સોરઠમાં એ સમયે વોળદાન રેફડિયાની હાક બોલતી. વોળદાન રેફડિયો ચાચરિયા ગામનો કાઠી ધણી હતો. વિકરાળ લૂંટારો હતો. ત્રણસો ત્રણસો ઘોડા હાંકતો. એક રાતે ચાચરિયાની ડેલીમાં ડાયરો મળ્યો છે. નગરની લૂંટ કરીને વોળદાન ચાલ્યો આવે છે. લાલચુ રાવળ બારોટ ગોઠણભર થઈને વોળદાનને બિરદાવી રહ્યો છે કે ભલો ભલો વોળદાન, વોળદાન તે તો કોઈથી ન થાય તેવો કામો કર્યો, નગર લૂંટ્યું. અરે નગર હુંદી નારિયું કુંજ્યુજી કરલાય, વાડ દિયે વોળદાનીઓ માંડ બજારામાય. એટલે કે રંગમતીને કાંઠે વોળદાન તે જે ટાણે હાથ કર્યો તે ટાણે આખા નગરની અસ્તરિયું નાતી ધોતી કુંજડિયું જેવી કલ્પાંત કરતી નાઠી. અને વોળદાનિયા તે તો મોટી બજારે જઈને તરવારીઓના વાડ દીધા, પણ જામની ફોજ તુને પોગી નહીં. બાપ વોળદાન કે જલમ્યા કે જલમશે ભોમ અનેરી ભાત્ય, પણ કેદી નાવે કાઠિયો રેફડિયારી રાત્ય. અરે બાપ, કંઈક કાઠિયો જન્મ્યા, કંઈક હજી જન્મશે, કંઈક એના પરાક્રમની રૂઢિ ભાત્ય આ ભૂમકાને માથે પાડશે. પણ ઓ કાઠિયો, વોળદાન જે રાતે જન્મ્યો એ રાત હવે ફરી આવી રહી. કસુંબી ચકચૂર જાચક આવા દોહા લલકારી રહ્યો છે અને વોળદાન પોતાના મનમાં પોરસાતો મૂછે વળ દેતો સાંભળે જાય છે. તે ટાણે એક વટે માર્ગુએ આવીને એને રામ રામ કર્યા. રામ વોળદાને સામા કહ્યા, ક્યાં રેવા? રેવા તો બરવાળે. બરવાળે? લીમડીવાળું બરવાળું કે? હા આપા, ઘેલાશાનું બરવાળું. ઘેલાશાનું બરવાળું કહેતા તો વોળદાને દાંત કાઢ્યા અને ચારણે પણ ટપકું મૂક્યું. તારા જે ચાચરિયા તણો કેથી ભાગ જ ભરાયના, સીમાડે ઘેલોશા વાડે ખડ વોળદાનિયા. એટલે કે ઓ વોળદાન, તારા ચાચરિયા ગામનો ભાગ ભરવા ઘેલોશા આવી શકે નહીં. એ તો તારે સીમાડેથી ખડ વાડે ખડ, તારા ખડા તો ઈ ભરી રહ્યો. ઘેલોશા નામના વાણિયાની આવી ફજેતી સાંભળતો સાંભળતો વોળદાન હસે છે. દારૂના સીસામાંથી એક પછી એક પ્યાલીઓ ભરાતી આવે છે, પોતે પીએ છે. ડાયરો રંગમાં છે. તેમાં વટેમાર્ગો ઉઠીને અંધારી રાતે ખાધા વિના ચાલી નીકળ્યો અને ઉપર તે પગે એ તો બરવાળે પહોંચી ગયો. બાપનું નામ માધાશા, માનું નામ લીલબાઈ, અસલ વતની મૂડીના. ત્યાંથી માધાશા લીમડી આવી વસ્યા. રાજના કામદાર નિમાયા. એમ કરતા લીમડી ઠાકોરે પોતાના બાર ગામ બરવાળા પંથકના હતા તેનો વહીવટ કરવા માધાશાને બરવાળે મોકલ્યા. ચાલો આ બરવાળાની શું કથા છે એ પણ જાણી લઈએ. આ બરવાળું ગામ અસલમાં નાનું ગામડું હતું. બોટાદથી આઠ ગાંવ ઉપર ભાલને કાંઠે એ ગામના તોરણ બાંધીને માલધારી ચારણો રહેતા ને માલ ચારતા. એકવાર દુકાળ પડ્યો. ચારણો પાડોશના કાઠીઓને ગામની રક્ષા બળાવી માલ સાથે માળવા પંથકમાં ઉતરી ગયા.
વળતી સાલ સોરઠમાં મેં સારો થયો સાંભળીને ચારણો માલ હાંકીને પાછા વળ્યા. આવીને જુએ ત્યાં પાડોશી કાઠીઓએ ગામ પચાવી પાડેલું. ઝાંપામાં એમને દાખલ થવા જ દીધા નહીં. ચારણોએ ઘણા કાલાવાલા કર્યા, પણ કાઠી માન્યા નહીં. છેવટે એ ગામેતી ચારણના સ્ત્રી, દીકરો અને દીકરા વહુ ત્રણેય ત્યાં ત્રાંગુ કરીને ઝાંપે લોહી છાંટ્યા, જીવ કાઢી દીધો. ત્રણેયના પાળિયા આજે પણ બરવાળાના દરબારગઢમાં મોજૂદ છે. વાંસેથી કાઠીઓ ઘસાઈ ગયા. ગામ લીંબડીને માંડી આપ્યું. એ કાઠીનો વંશ અત્યારે બોટાદ પાસે નાગલપરમાં જીવે છે. એ બરવાળું માધાશાના હાથમાં આવ્યું એટલે સંવત અઢારસો ને પાંત્રીસમાં એણે અંદરનો ગઢ બંધાવ્યો. તે વખતે તો ગામ નાનું હતું, ગઢમાં જ સમાઈ જતું. અત્યારે જ્યાં બજાર છે ત્યાં તો નદીનું વહેણ હતું. એ વહેણની એંધાણી તરીકે ખીજડો અને ખજૂરી અત્યારે ઊભા છે. આ માધાશાને ઘેર ઘેલોશા પાક્યો. જેવી છીપ હતી તેવું જ મોતી નીવડું. આ ઘેલોશા વાણિયો શમશેર બાંધી પટા શીખ્યો, ભાલો ઉપાડ્યો, વેટમાં કટાર, જમૈયું અને પીઠ પર ઢાલ બાંધ્યા. આસપાસના કાળઝાળ કાઠીઓમાંથી કંઈકને ધરતી સાથે જડી દીધા. વસ્તીને જમાવી બરવાળાનો તાલુકો બારમાંથી બાવીસ ગામનો બનાવ્યો. બરવાળો વેપાર વણજનું અડીખમ મથક બન્યું. ઘેલાશાની ફે ફાટી ગઈ. કંઈક સાંઢડાને નાથ્યા. અણનાથ્યો રહ્યો એક વોળદાન રેફડિયો. અને એમાં આજ પોતાની હિણપના દુહા માયલું સીમાડે ઘેલોશા વાઢે ખડ વોળદાનિયા. આ વેણ સાંભળીને જુવાન ઘેલાશાની ભુજાઓ કળવા લાગી. હેલા, કયે ગામ રહેવું? આય ચાચરીએ. આપો વોળદાન ઘેરે છે? હા. એને કહેજે કે ઘેલોશા કાલ સવારે પાછા નીકળશે, માટે સીમાડે સાબદો રહેજે. તારે સીમાડે ઘેલોશા ખડ વાઢવા આવે છે. આટલું કહેવરાવીને ઘેલોશા ઘોડીએ ચડી ચાચરિયાનું પાદર વટાવી ગયા. પોતાની દીકરીને ધોળકે પરણાવ્યા હતા તેનું આણું વળાવવું હતું. તે માટે લુગડા અને દાગીના લેવા પોતે બોટાદ જતા હતા. ભેળો એક અસવાર હતો. માથે ઘણા ઘણા વેર હોવા છતાં ખાનગી ગામતરામાં વધુ અસવારો પોતે ન રાખતા. બીજા દિવસે પ્રભાતે વોળદાન રેફડિયો એકલો હથિયાર બાંધી ઘોડીએ ચડ્યો. પોતાને સીમાડે માર્ગને કાંઠે મહેમાનની વાટ જોતો બેઠો. થોડી વાર થઈ ત્યાં તો વળગતે ભાલે પડછંદ અસવારને ઘોડો રમાડતો દીઠો. લગો લગાવતા એ થોભાળો નર વર્તાણો. અગાઉ કદી દીઠેલ નહીં, પણ કરડે ચહેરે ચાંચરિયાની સીમાડે બીજો કોણ બે માથાળો નીકળે? આવો હેમર બીજા કોની રાંગમાં રમતો હોય અને આવા થોભા.
તું થોભા તાણીને મૂછે હાથ નાખે છે મરદ, તેદી ગઢપતિયાને ગામ ગાઢ વછૂટે ગેલિયા. એટલે કે ઘેલોશા, તું જે દિવસ થોભા તાણીને તારી મૂછે હાથ નાખે છે તે દિવસ રાજાઓને ગઢવાળા ગામે પણ ત્રાસ છૂટી જાય છે કે આજ નક્કી ઘેલોશા કોઈકને માથે પડશે. એવા થોભા બીજા કોના હોય? નક્કી ઘેલોશા. નજીક આવતા અસવારે પડકાર્યું, રામ રામ. કોણ? આપો ઓળદાન કે? હા, રામ રામ. તું ઘેલોશા કે? હા, હું જ ઘેલોશા આપા ઓળદાન. આવ્યા ખરા, વચને પડ્યા ખરા. ઉપરથી ગાદલી ઉપાડીને ભો માથે પાથરી. ઉપર બેઠો, ખડીયો લઈને અંદરથી અફીણ કાઢ્યું. લ્યો આપા ઓળદાન, આજ હું તમારો મહેમાન થયો. આ લ્યો, કાઢો કસુંબો, પ્રેમથી પીએ. વોળદાન નિરખી રહ્યો, આ તે કઈ જાતનું શત્રુ, આ ટાણે કસુંબો પીવા બેસે છે. આવી ખાનદાની દેખીને વોળદાનનું અડધું જોર નીતરી ગયું. ફરી ઘેલોશા બોલ્યો, આપા વોળદાન બેઠા કા? કાઢો જટ કસુંબો, પીધા વગર કાંઈ ચાલશે? આપણી આજ પ્રથમ પહેલી ઓળખાણ કહેવાય, ને વળી હું તમારે સીમાડે મહેમાન. કસુંબો નીકળ્યો. બે જણાએ સામસામી અંજળીઓ ભરી પીવરાવી. બેની આંખો ઘેઘૂર બની ગઈ. ઠીકાઠીકનો કેફ આવી ગયો ત્યારે ઘેલાશાએ હાકલ કરી કે હા આપા વોળદાન, હવે ઉઠ, ચડ ઘોડીએ. આજ તારે સીમાડે બેમાંથી કોણ ખડ વાઢે છે ઈ નક્કી કરવું છે. ત્યારે હવે માટી થાજે વાણિયા. આવી સામી હાકલ કરીને વોળદાન રેફડીએ ઘોડી પલાણી. બે અસવાર થયા. ભમ્મર ભાલે ઘોડીઓ કુંડાળે નાખી. ચક્કર બંધાઈ ગયું. ઘોડીની તડબડાટી બોલી ગઈ. બરાબર જમાવટ થઈને પડ ગાજ્યું ત્યાં ઘેલાશાની બેઠક નીચેથી પલાણ સરવા લાગ્યું. સમજાયું કે ઘોડીનો તંગ ઢીલો પડી ગયો છે. એમ ને એમ કુંડાળે ફરતા ફરતા પોતે નીચે ઉતરે. દોડ દેતી ઘોડીની સાથે પોતે પણ દોડતા દોડતા કસ કસીને તંગ તાણ્યો. ઘોડાની ગમસાણમાં તંગ લીધેલ તાણી, ફોજુમાં લાડો ફરે ઘેલો માધાણી. એટલે કે ઘોડાની ગમસાણ વચ્ચે તંગ તાણીને માધાશાનો બહાદુર બેટડો ઘેલાશા વરલાડા જેવો દીપતો ફરવા લાગ્યો અને ધીંગાણું જામતાની વાર લગોલગ થયા કે તુરત જ ઘેલાશાએ વેરીને પહેલો વાર દીધો. હા વોળદાન, ઘા કરી લે, પહેલો ઘા તારો, જા, પછે મનની મનમાં ન રહી જાય. આ લે ત્યારે પેલો ઘા સવા લાખનો. કહી વોળદાને ભાલાનો ઘા કર્યો. કોઈ દિવસ નિશાન ન ભૂલેલો એ અચૂક ભાલો આજ નિશાન ચૂકી ગયો. ઘેલાશાએ ઘોડી ગોઠણભેર કરી દીધી. ભોંઠો પડીને વોળદાનનો ભાલો ભોમાં ખૂંત્યો.
ઘેલાશાએ ગર્જના કરી, એ વોળદાન, એમ ઘા ન થાય, જો ભાલું આમ ફેંકાય. એમ કહી ભાલું ફેંક્યું. ઘોડીના તરીંગ વીંધીને ભાલું ભોંયમાં ગયું. ઘોડી પૃથ્વી સાથે જડાઈ ગઈ. વોળદાન નીચે પડ્યો. ઘેલાશાએ તરવાર ખેંચીને કહ્યું કે તને મારવો હોય ને તો આટલી જ વાર, પણ ના, હું ઘેલોશા, તુને એમ ન મારું, મારે તો તારો ગર્વ જ ઉતારવો હતો. દિગ્મૂઢ બનીને વોળદાન ઊભો રહ્યો. ઘેલાશાએ કહ્યું, પણ આપણા મેળાપની નિશાની તો લેતો જા. એમ બોલીને વોળદાનના વાંસામાં તરવારની પીંછી એટલે કે તરવારની અણી વડે ઉઝરડા કર્યા. એવામાં બરવાળાના રસ્તા પર નજર કરે ત્યાં તો આંધી ચડેલી દેખાઈ. ઘોડે સવારોનું સૈન્ય આવતું લાગ્યું. એ ઘેલાશાનો જમાદાર ભાખરજી પોતાના માલિકની મદદે ચડી દોટાવે આવતો હતો. વોળદાન થરથરી ઉઠ્યો. ઘેલાશાને પણ લાગ્યું કે નક્કી ભાખરજી વોળદાનને મારી નાખશે. એ બોલ્યો, વોળદાન, હવે નાસી છૂટ. વોળદાન કહે, સી રીતે નાસું, મારી ઘોડી તો નથી. આ લે મારી ઘોડી, જા નાસી જા. પણ એટલામાં ઘેલાશાને પેલો અપમાનકારક દુહો સાંભળ્યો. એણે કહ્યું, પણ વોળદાન, આ ઘોડી તો ભૂખી છે, તરવાર કાઢીને એક કોળી ખડ તો કાપી લે. બીજો ઈલાજ ન હતો. વોળદાને તરવારથી ખડ વાઢ્યું. જો કે કાઠીઓ આ વાતનો ઇનકાર કરે છે. પછી નાસી છૂટ્યો. આ પ્રસંગને અમર રાખવા કેટલાયક ચારણો અસલનો દુહા ઉથલાવીને આ રીતે પણ કહે છે, તારા જે ચાચરિયા તણો બીજે ભાગ જ ભરાય ના, પણ સીમાડે ઘેલોશા વઢાવે ખડ વોળદાનિયા. એટલે કે હે વોળદાનિયા, બીજા કોઈથી તો તારા ચાચરિયાની નીપજમાંથી રાજભાગ નથી લેવાતો, પણ તારે જ સીમાડે ઘેલોશા તારી પાસે ખડ વઢાવી શકે છે. અસવારો આવી પહોંચે. પૂછ્યું, કાં દાજી, ક્યાં ગયો વોળદાન? ઘેલાશાને સૌ દાજી કહેતા. માળો કાઠી લોઠકો મારી ઘોડી લઈને ભાગી ગયો, દાજીએ જવાબ દીધો. અસવારો સમજી ગયા. દાજીની દુશ્મનાવટ ઉપર આફરીન થઈ ગયા. વોળદાનને માત કરવાના પોતે જે સોગંદ લીધેલા તે બરાબર પાડ્યા. એવી રીતે પોતે જે જે બોલતા તે પાળે જ રહેતા. એ ગુણનો ચારણોએ દુહો ગાયો છે કે બોલે છે પાળે છે બધું તું મધરાજ તણા, પાછા પેસે ના ગજદંત સોળ ગેલિયા. એટલે કે હે માધાશાના પુત્ર ઘેલાશા, તું જે બોલે છે તે બધું પાળે છે. જેમ હાથીના દંતશૂળ એકવાર બહાર નીકળ્યા પછી પાછા અંદર ન પેસે, તેમ તારા મોંમાંથી પડેલા વચન પણ અફળ ન જાય.
દુશ્મનો વધતા ગયા એટલે બરવાળાના રક્ષણ માટે દાજીએ ગામ ફરતો કિલ્લો બાંધવાનું શરૂ કર્યું. એવા નમૂનાનો કિલ્લો કોઈએ કદી જોયો ન હતો. ગામ પરગામના લોકો ઈ ગઢ જોવા આવવા લાગ્યા અને સ્ત્રીઓએ તો રાસડા પણ ગાયા. હાલો બાયું હટાણે જાય રે, ઘેલોશા ગઢ ચણાવે, ગઢ ચણાવીને કાંગરા મેલ્યા પૂતળીનો નહીં પાર, હાલો બાયું હટાણે જાય રે. ગઢ જોવા જેવો બન્યો. એવી બાંધણી ફક્ત અલવરના કિલ્લાની જ કહેવાય છે. ગઢને ત્રણ દરવાજા મૂક્યા: રોજીતનો દરવાજો, ખમિયાણાનો દરવાજો અને કુંડળનો દરવાજો. દરવાજે દરવાજે ગઢની દોઢવાળી છે. ગઢની આ પ્રકારની રચના છે. ગામમાં જવાના ત્રણ રસ્તા, પણ દરવાજા બરાબર રસ્તાની સામા સીધા નથી. રસ્તો પૂરો થાય ત્યાં ગઢનો ખૂણો આવે. દરવાજો રસ્તાની એક બાજુ પર રહી જાય. દરવાજાની સામે પણ ગઢની બીજી બાજુ હોય. એવી રીતનો ખાંચો પાડેલો છે કે અગાઉના વખતમાં ઊંટને દરવાજા સાથે ઊભું રાખી હાથી દોડાવીને ઊંટને હડસેલી દરવાજો તોડાવી નાખતા. એવું એ સાંકડા ખાંચામાં ન બની શકે. છતાંય કદાચ જો એ દરવાજો તૂટે ને લશ્કર અંદર જાય તો અંદર એક નાનું ચોગાન વાળી લઈ બીજા દરવાજા મૂકેલ છે. ચોગાનમાં શત્રુ સૈન્ય પ્રવેશ કરે કે તરત ગઢની રાંગ ઉપરથી તોપો બંદૂકો છૂટે અને જો સૈન્ય બચે તો અંદરનો બીજો દરવાજો તો તોડવો બાકી જ રહે. ત્રણેય દરવાજે આ પ્રકારની બાંધણી છે. ચોથી એક બારી છે. દુશ્મનો જો વિષ્ટિ કરવા અંદર આવવા માગે તો એ નાની બારીમાંથી પગે ચાલીને જ દાખલ થઈ શકે. એ પહોળી અને બળવાન દિવાલ હજુ પણ મોજૂદ છે. એના કોઠા ઉપર ગોઠવાયેલી અનેક તોપોમાંથી આજે માત્ર થોડીક જ રાખી બીજી લીમડી લઈ જવામાં આવી છે. હજુ કેમ જાણે ગઈકાલે જ ત્યાં લડાઈઓ ખેલાયેલી હોય એવું આપણને ભાસે છે. મીટે નર ફાટી મરે પડ ચડિયા પેલા, એવો ગઢ સજિયો ગેલા તે માર કણા માધાઉથ. એટલે કે હે માધાશાના સુંદર પુત્ર ઘેલાશા, તે તો એવો ગઢ બનાવ્યો કે હજુ તો તું સૈન્ય લઈને યુદ્ધે ચડ્યો ન હોય ને ત્યાં તો એ ગઢ જોતા જ માણસો ફાટી પડે. તે માંડ્યા માધા તણા કોઠા આઘા લઈ ખોય, બીજાને હૈડા સામા હોય ગઢપતિયાને ગેલિયા. એટલે કે હે માધાશાના પુત્ર, તે એવા તો જુક્તિદાર કોઠા બનાવ્યા છે કે એ તારા ગઢના કોઠા બીજા બધા ગઢપતિઓને, એટલે કે બીજા બધા રાજાઓને વશમાં થઈ પડ્યા છે. માત્ર નાના કાઠીઓની જમીન નહીં, ભાવનગર રાજ્યની જમીન પણ ઘેલાશાએ દબાવવી શરૂ કરી. બુડી વાબર વાળ તણો કેથી ચાસે ચંપાયના, પણ છત્રવના સીમાડા તે ગળગટિયા ગેલિયા. એટલે કે હે ઘેલાશા, બરવાળાની સીમમાં તો એક બુડી જેટલી જમીનનો ચાસ પણ કોઈથી ચંપાય નહીં, એટલે કે જરા જેટલી જમીન પણ કોઈ દબાવી ન શકે, પણ બીજા શત્રુઓના સીમાડા તું દબાવી બેઠો છે.
એક દિવસ ભાવનગરના ઠાકોર વજેસંગની કચેરીમાં એક ચારણ રિસાઈને ટૂંટિયાવાળી સૂતેલો. ઠાકોરે પૂછ્યું, કાં ગઢવા, શું થયું છે? કેમ ટૂંટિયાવાળીને સૂતા છો? ચારણ બોલ્યો, અન્નદાતા, બરવાળાને સીમાડે મારા પગ ઠબે છે. એ મર્મ વાક્ય કહીને ચારણ એમ સમજાવવા માંગતો હતો કે ભાવનગરની સરહદ દબાવતો દબાવતો ઘેલોશા બહુ નજીક આવી ગયો છે. ઠાકોરને એ વેણ છાતી વિંધી આર પાર નીકળી ગયું. એને ભાન આવ્યું કે વાણિયાએ બહુ જમીન દબાવી લીધી. તરત જ ફોજ તૈયાર થઈ. બરવાળાના ગઢને ઘેરીને ફોજ પડી છે, પણ ગઢ તૂટતો નથી. ઉપરથી તોપો છૂટે છે. ફોજમાં ખળભળાટ થાય છે. બરવાળો જીતવાની આશા છોડીને ભાવનગરના સેનાપતિએ ઘેલાશાને વિષ્ટિના કહેણ મોકલ્યા. બારીમાં થઈને વિષ્ટિ કરવા માણસો ગામમાં પેઠા. છેવટે એમ નક્કી થયું કે દાજીના ઘોડાના ડાબલા જ્યાં પડે ત્યાં સીમાડો નાખવો. દાજી દુશ્મન હતો તોય એની નીતિ માટે ઊંચો વિશ્વાસ હતો, કેમ કે દાજી ક્યારેય કૂડ કરતા નહીં. દાજી ઘોડે ચડ્યા. બરવાળાથી ત્રણ ગાંવ દૂર ખળખડિયા નામનો વોકળો છે, તેને સામે કિનારે દાજીએ ઘોડો થોભાવ્યો. તે દિવસથી ખળખડિયાને સામે કાંઠેથી ભાવનગરની સીમ ગણાય છે ને આ કાંઠે બરવાળાની સરહદ ઠરી છે. આવી રીતે મોટા મોટા રાજાઓને પણ દાજીએ હંફાવ્યા. ચારણોએ ગાયું, સખ કરી સુવે નહીં રૈયતને રાણા, એવો માંડ્યો તે માંધાણા ગોરખ ધંધો ગેલિયા. એટલે કે હે ઘેલાશા, તે એવું શૌર્ય બતાવ્યું છે, બધાના મુલકો જીતવાનો એવો ધંધો માંડ્યો છે કે મહાબળશાળી રાજા કે પ્રજાજનો હવે સુખે સૂઈ શકતા નથી. એમ ધીરે ધીરે એક બરવાળાની નીચે એણે તરવારને ઝાટકે બત્રીસ ગામડા આણી મૂક્યા. એ બધી જહેમત પોતાના માલિક લીમડી દરબાર ખાતર ઉઠાવી. બરવાળાની આસપાસ બેલા, ચારણકી વગેરે ચારણોના ગામો ઉપર ઘેલાશાની આંખ હતી. ચારણોને પણ ધાસ્તી પેસી ગઈ હતી. એટલે બેલાના ચારણ કાળા સૌએ ઘેલાશાની સમક્ષ ઠપકાનો દુહો કહ્યો. ખસનો તો તુને ખટકો નહીં, ખોળે છે ખેતરડા, કલઢો સિંહ ગેલા મારે છે દેડક માધાઉત. એટલે કે હે માધાશાના દીકરા, તારા મનમાં ગરાસિયા લોકોનું ખસ ગામ નથી ખટકતું, એને તું રંજાડતો નથી અને અમારી થોડી થોડી જમીન ઝૂંટવી લેવા તું શોધખોળ કરી રહ્યો છે. સિંહ ઘરડો થાય, મોટા શિકાર કરવાની તાકાત ન રહે, પછી જેમ દેડકા મારીને ખાય ને એવું તું શું કરી રહ્યો છે? એ દુહો સાંભળ્યા પછી ચારણોના ગામ ઉપર દાજીએ કોઈ દિવસ નજર ન નાખી. એક વખત લીમડી ઠાકોર હરિસિંહની સાથે દાજી દ્વારકાની જાત્રાએ ગયેલા. ત્યાંથી પાછા આવતા લીમડી ઠાકોર જામનગરમાં જસાજી જામના મહેમાન બન્યા. જામ સાહેબે ઘેલોશા કામદારની કીર્તિ સાંભળી હતી. એ બહાદુર વાણિયાને એકવાર મળવા જસો જામ આતુર હતા. પોતે સુરવીર હતા. સુરવીરને જોવાનું મન કેમ ન થાય? જામ સાહેબે લીમડી ઠાકોરને વિનંતી કરી, ઘેલાશાને દરબારમાં તેડી લાવો.
લીમડી ઠાકોરે ઉત્તર દીધો, મહારાજ, એ વાણિયો વતાવ્યા જેવો નથી. આપ એનું માન નહીં સાચવી શકો. કેટલીક ખોટી આદતો છે કે જે અહીં જામના દરબારમાં ન શોભે. એવી તે વળી કઈ આદતો છે ઠાકોર?
મિત્રો, ઘેલોશાની કથા અહીં પૂરી થતી નથી. અગાઉ જે બન્યું તે તો માત્ર શરૂઆત હતી. શું સમય ઘેલોશાની કસોટી લેવા જઈ રહ્યો છે તે જાણીશું ઘેલોશા ભાગ બેમાં, કે જે ભાગ એકથી પણ વધુ રસપ્રદ હશે.
તો મિત્રો, કેવી લાગી આ કહાની? આ કહાનીથી આપણને શું શીખવા મળે છે એ કમેન્ટ સેક્શનમાં લખીને જરૂર જણાવો. જો તમને આ કહાની સારી લાગી હોય તો આ વિડીયોને લાઈક કરો અને તમારા મિત્રોની અંદર શેર પણ કરો. અને હા, અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને પણ જરૂર દબાવો, જેથી આવાવાળી આવી મજેદાર કહાની તમારી સુધી સરળતાથી પહોંચી શકે.